નવું સિમ કાર્ડ લેતા પહેલા આ નિયમ સાંભળતા જજો, કારણ કે ટેલિકોમ સેક્ટરમાં મોટો બદલાવ આવ્યો છે. Telecommunication act twenty twenty three છવ્વીસ તારીખથી સમગ્ર ભારત પર લાગુ કરવામાં આવ્યો છે. તો આ એક્ટ શું છે અને શું છે તેની માહિતી જોઈએ આજના વિડીયોમાં. હાય, હું છું આકાંક્ષા ગોંડલિયા અને તમે જોઈ રહ્યા છો વોઇસ ઓફ ડે સ્પેશિયલ. ગયા વર્ષે ડિસેમ્બરમાં સંસદમાં એક કાયદો પસાર કરવામાં આવ્યો હતો અને એ હતો ટેલિકોમ સેક્ટર માટેનો. ટેલિકોમ સેક્ટરમાં ધરખમ બદલાવ આવ્યો છે, જે છવ્વીસ જૂનથી દેશભરમાં લાગુ કરવામાં આવ્યો છે. ગયા વર્ષે ડિસેમ્બરમાં જ સંસદમાં એક કાયદો પસાર કરવામાં આવ્યો હતો. હવે આ કાયદો શું છે એ જાણીએ. આ કાયદા હેઠળ ભારતમાં કોઈ પણ નાગરિક નવથી વધારે સિમ કાર્ડ ન રાખી શકે. હવે નવથી વધારે સિમ કાર્ડ ગેરકાયદેસર ગણવામાં આવશે. જો કોઈ વ્યક્તિ આનાથી વધુ સિમનો ઉપયોગ કરે છે તો તેને બહુ મોટા દંડ માટે તૈયાર રહેવું પડશે. વધુ સિમનો ઉપયોગ કરતો જોવા મળશે તો તેને પચાસ હજારથી લઈને બે લાખ રૂપિયા સુધીનો દંડ ભરવો પડશે. આટલું જ નહીં, જો હવે બીજાના નામ પર છેતરપિંડી કરીને અન્ય કોઈના આઈડી પરથી સિમ મેળવવાનું જો તમે વિચારી રહ્યા હોય તો વિચાર ન કરતા, કારણ કે તેના માટે પણ માત્ર દંડ નહીં પરંતુ ત્રણ વર્ષની સજા થશે અને સાથે જ પચાસ લાખ રૂપિયાનો દંડ પણ થઈ શકે છે. જો તેમને જરૂર લાગે તો ઓથોરિટી મુજબ તેઓ ટેલિકોમ કાયદા હેઠળ સરકાર જરૂર પડીએ નેટવર્કને સસ્પેન્ડ પણ કરી શકશે. તે તમારા સંદેશાઓને અટકાવવા માટે સક્ષમ છે. આ સાથે સરકાર કોઈ પણ નાગરિકના મેસેજને રોકી શકે છે. સરકાર કટોકટી અથવા નાગરિક સુરક્ષાને ધ્યાનમાં રાખીને telecommunication નેટવર્કના સંચાલનને અસ્થાયી રૂપે હાથમાં પણ લઈ શકે છે. નવા નિયમોમાં સિમની માલિકી પર દંડની જોગવાઈ પણ લાગુ થશે, પરંતુ સેટેલાઇટ સ્પેક્ટ્રમ ફાળવણી, ટેલિકોમ દ્વારા ગ્રાહકોની બાયોમેટ્રિક ઓળખ અને વિવાદોના ઝડપી સમાધાન જેવી જોગવાઈઓ પછીથી લાગુ કરવામાં આવશે. આજની માહિતી તમને કેવી લાગી એ કમેન્ટમાં જણાવજો અને આવી જ અવનવી અપડેટ્સ મેળવવા માટે વોઇસ ઓફ ડેના પેજને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. નમસ્કાર.